બાયડના આંબલીયારા નીલકંઠ મહાદેવ અને ઉંટરડા મહાદેવ મંદિર ખાતે વડાપ્રધાનશ્રીના જન્મદિવસની ઉજવણી. વિશ્વ વિભૂતિ તરીકે સમગ્ર દુનિયામાં સ્વીકૃતિ પામેલ ભારત દેશના વડાપ્રધાન શ્રી, માર્ગદર્શક, આત્મનિર્ભર ભારતના પ્રણેતા અને ગુજરાતના પનોતા પુત્ર એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રીના જન્મદિન નિમિત્તે આજે બાયડ તાલુકાના ઉંટરડા જિલ્લા પંચાયતમાં આંબલિયારા નીલકંઠ મહાદેવ અને ઉંટરડા મહાદેવ મંદિર ખાતે હોમાત્મક હવનનું આયોજન કરવામાં આવ્યું. જે નિમિત્તે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન પટેલ, સેવા પખવાડિયા તાલુકાના ઇન્ચાર્જ ભોલસિંહ પરમાર, પૂર્વ જિલ્લા કિસાન મોરચા પ્રમુખ બિપિનભાઈ પટેલ, પ્રભાતસિંહ રાઠોડ, જીવાજી ઠાકોર, સુરેશભાઈ પટેલ, સંજયભાઈ પ્રજાપતિ, બળદેવસિંહ પરમાર, દિનેશભાઈ પટેલ, વિષ્ણુસિંહ પરમાર, મુકેશભાઈ પટેલ, ખેંગારભાઈ રબારી વગેરે કાર્યકર્તા અને જીતપુર, રૂગનાથપુર, ગણેશપુરા, ભુંડાસણ, આંબલિયારા, વજેપુરા, કંપા, જૂનવાડાના સરપંચશ્રીઓ અને પૂર્વ સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.